તો વાપી મહાનગરપાલિકામાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં 2 કલાકનો ધારણા પ્રદર્શન યોજાયો. વાપીની આસપાસમાં આવેલા 11 જેટલી ગ્રામ પંચાયતોને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના વિરોધ અંગે છેલ્લા પાંચેક વખતથી ધરણા પ્રદર્શન, રેલી, આવેદનપત્ર જેવા અનેક કાર્યક્રમો 11 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. તો ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં અગાઉ પણ વિરોધ પ્રદર્શન થયા છે, પરંતુ હજી સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી. ત્યારે આજે ફરીથી મહાનગરપાલિકાના પટાંગણમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં 2 કલાકનું વિરોધ પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો, બાળકો, વૃદ્ધો સહિત 11 ગામના લોકો જોડાયા હતા. ત્યારે જો તમામ વહીવટ મહાનગરપાલિકાના હાથમાં જશે તો સ્થાનિક અને ગ્રામ્ય પંચાયતના લોકોને પૂરતી પ્રાથમિક સગવડો મળશે નહીં તેવી ચિંતા પણ લોકોએ વ્યક્ત કરી હતી.
વાપી મહાનગરપાલિકા બન્યા પછી એમાં 11 જેટલા ગામોને બીજા સમાવેશ કરવામાં આવ્યો. ઘણે બધે દૂરનો વિસ્તાર હોવા છતાં પણ એનો સમાવેશ કરવામાં આવ્યો. વારંવારની ગ્રામના લોકોની માંગણી છે કે અમારે મહાનગરપાલિકામાં સમાવેશ કરવો જોઈતો નથી. ગ્રામ પંચાયતની પણ માંગણી છે, છતાં પણ આ સરકારના બેરા કાનમાં એમની માંગણી જતી નથી. અમે વિરોધ પ્રદર્શન કર્યો, અમે પારડી ખાતે પ્રાંતને પણ આવેદનપત્ર આપ્યું. અહીં અમે ઝંડા ચોક ભેગા થઈને થોડા દિવસો પહેલા જ નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું ને અમારી માંગણી સીધી ને સટ છે કે તમે પેસા એક્ટ મુજબ ગ્રામસભા કરો અને ગ્રામસભામાં ગામના લોકોને પૂછો કે તમારે જોડાવું છે કે નથી જોડાવું. જો ગામના બધા લોકો બહુમતીએ જોડાવા માટે કહેશે તો કોઈને વાંધો નથી, પરંતુ જબરજસ્તી જે જોડવાની વાત કરે છે, ભારતના બંધારણમાં મળેલા હકો ને છીનવવાની વાત કરે છે, ત્યારે અમે આ ત્રીજી વખત પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં સુધી અમારા લોકોને સાંભળશે નહીં ત્યાં સુધી અમારું આંદોલન પણ ચાલુ રહેશે. અહીંના જે લોકોને અન્યાય થાય છે તેને ન્યાય મેળવવા માટે આજે અમે ધરણા પ્રદર્શનમાં બેઠા છે અને આજે અમારો છેલ્લો દિવસ નથી, હજુ પણ આગળ અમારો કાર્યક્રમ ચાલુ રહેશે.
મારે પહેલાં તો એ કહેવું છે કે જનપ્રતિનિધિ જે ચૂંટાયા છે દરેકને ગામના થ્રુ એમને જાણ કરવામાં આવી છે, જેવી રીતે કે સાંસદ શ્રી ધવલભાઈ, આપણા મંત્રી શ્રી કનુભાઈ તેમજ આપણે આનંદભાઈ, એ સૌને જાણ કરવા છતાં ગામની જે સમસ્યા છે એ સમસ્યાના નિરાકરણ માટે કદી કોઈ દિવસ ભેગા મળી ચર્ચા વિચારણા કરી નથી કે કંઈક વાત કરી નથી. જેમાં આનંદભાઈનો સહકાર અમને મળી રહ્યો છે સતત, અને આનંદભાઈના સહકારે અમે આ લડાઈ લડી રહ્યા છે. જે એમની પણ ફરજ બને છે કે જે સમસ્યાની સામે એ પ્રશ્નોના નિરાકરણ માટે એમને તો ફક્ત નગરપાલિકા મહાનગરપાલિકાની અંદર જોડવાની એ છે કે ભાઈ ગામ શાના માટે નથી જોડાતું, એ સમસ્યા વિશે પણ એ લોકો ગામના મળી ચર્ચા વિચારણા કરે તો એનો નિકાલ આવશે.
અમારું માંગ મેઇન છે નગરપાલિકામાં નથી જોડાવાનું, પરંતુ સરકારશ્રીને આટલા બધા લેટર લખ્યા છે, સંબંધિત અધિકારીને લખ્યા છે, રાષ્ટ્રપતિને લખ્યા છે, કલેક્ટરને લખ્યા છે, પણ આ ડબલ એન્જિનની સરકાર છે ને હાલતી જ નથી અને કંઈ કરવા જ નથી માંગતી. એના કરતાં તો ઇજ્જતથી રાજીનામું આપી દો. લોકો હો ફાઇલ કાઢે એવા ફૂટપાથ પર લોકો રખડે છે, તો તેની એન્ટ્રી કરો ને આ લોકો રાજીનામું લે ને ઘેરે બેસીને બિના ટેન્શન પેન્શન ખાય. અમારું આ ચોથું કે પાંચમું આયોજન છે, ચાલે છે. અમને ન્યાય મળવો જોઈએ.
કારણ તો એ જ છે કે અમારા ગામમાં 90% લોકો આદિવાસી લોકો છે, આદિવાસી વિસ્તાર છે, કોઈ ભણેલા નથી, બધા અભણ લોકો છે. જો ગ્રામ પંચાયતમાં એ લોકોએ કંઈ કામ કરવું હોય તો એ લોકોના ગ્રામ પંચાયતમાં લોકો તલાટી જોડે બી હરખી વાત નથી કરી શકતા. એ લોકો કે હું કામ કરવા, ખાલી ઘેરવરો સામાન્ય ભરવાનો હોય ને એ લોકો ઘેરવરો બી નથી ભરી શકતા. એમાં આગેવાનોને કહે છે કે ભાઈ, મારો ઘરવરો ભરવાનો છે, કંઈક કરો. તો અમે આગેવાન તરીકે તલાટીને ફોન કરીએ કે ભાઈ, આપણો માણસ આવતો છે, તમે જરાક વેરો લઈ લેજો. તો ત્યાં જઈને પછી લોકો આમ તેમ ફાફા મારે કે કોને વાત કરવાની. હવે જે લોકો ગ્રામ પંચાયતની ઓફિસમાં જઈને નથી વાત કરી શકતા, 11 કિલોમીટર દૂર આવીને મહાનગરપાલિકામાં કઈ રીતે વાત કરી શકશે?